Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનો ઇતિહાસ. પ્રશ્ન પહેલો જોઈશું, ગુજરાતમાં બર્બરક જિષ્ણુ કે અવંતીનાથ તરીકે કયો રાજા પ્રસિદ્ધ થઈ ગયો? ઓપ્શન એ છે મૂળરાજ સોલંકી, ઓપ્શન બી છે વનરાજ ચાવડા, ઓપ્શન સી છે સિદ્ધરાજ જયસિંહ કે ઓપ્શન ડી વિસલદેવ વાઘેલા. સાચો જવાબ આવશે ઓપ્શન સી સિદ્ધરાજ જયસિંહ. સિદ્ધરાજ જયસિંહનું ઉપનામ બર્બરક જિષ્ણુ અને અવંતીનાથ હતું. પ્રશ્ન બીજો છે, સૌરાષ્ટ્રના કયા એકમાત્ર રાજા ઉપર સંસ્કૃતમાં મહાકાવ્ય લખાયું છે? ઓપ્શન એ છે શિલાદિત્ય, ઓપ્શન બી છે ધ્રુવસેન, ઓપ્શન સી છે રાખેંગાર કે ઓપ્શન ડી રા માંડલિક. સાચો જવાબ આવશે ઓપ્શન ડી રા માંડલિક, જે રા માંડલિક પર સંસ્કૃતમાં મહાકાવ્ય લખાયેલું છે. પ્રશ્ન ત્રીજો છે, ભૂચર મોરીનું યુદ્ધ કયા વર્ષે લડાયું હતું? ઓપ્શન એ છે ઈસવીસન 1589, ઓપ્શન બી છે ઈસવીસન 1592, ઓપ્શન સી છે ઈસવીસન 1599 કે ઓપ્શન ડી ઈસવીસન 1585. સાચો જવાબ આવશે ઓપ્શન બી ઈસવીસન 1592માં ભૂચર મોરીનું યુદ્ધ થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, મહાત્મા ગાંધીના રાજકીય ગુરુ કોણ હતા? ઓપ્શન એ છે લોકમાન્ય તિલક, ઓપ્શન બી છે ટોલ્સ્ટોય, ઓપ્શન સી છે ગોપાલકૃષ્ણ ગોખલે કે ઓપ્શન ડી લાલા લજપતરાય. સાચો જવાબ આવશે ઓપ્શન સી ગોપાલકૃષ્ણ ગોખલે, જે મહાત્મા ગાંધીના રાજકીય ગુરુ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભાવનગર શહેરની સ્થાપના કોણે કરી હતી? ઓપ્શન એ છે ગોહિલ ભાવસિંહજી પ્રથમ, ઓપ્શન બી છે ગોહિલ ભાવસિંહજી દ્વિતીય, ઓપ્શન સી છે ગોહિલ સેજકજી કે ઓપ્શન ડી ભાવસિંહજી રાઠોડ. સાચો જવાબ આવશે ઓપ્શન એ ગોહિલ ભાવસિંહજી પ્રથમ, જેમણે ભાવનગર શહેરની સ્થાપના કરી હતી. પ્રશ્ન છઠ્ઠો છે, કુમારપાળે કોની પ્રેરણાથી જૈન ધર્મ સ્વીકાર્યો હતો? ઓપ્શન એ છે હીર વિજય સુરી, ઓપ્શન બી છે ધર્મેન્દ્ર સુરીજી, ઓપ્શન સી છે હેમચંદ્રાચાર્ય કે ઓપ્શન ડી વસ્તુપાળ. સાચો જવાબ આવશે ઓપ્શન સી હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી કુમારપાળે જૈન ધર્મ સ્વીકાર્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતનો છેલ્લો હિન્દુ રાજા કોણ હતો? ઓપ્શન એ છે વિસલદેવ વાઘેલા, ઓપ્શન બી છે મૂળરાજ સોલંકી, ઓપ્શન સી છે સિદ્ધરાજ જયસિંહ કે ઓપ્શન ડી કર્ણદેવ વાઘેલા. સાચો જવાબ આવશે ઓપ્શન ડી કર્ણદેવ વાઘેલા, જે ગુજરાતનો છેલ્લો હિન્દુ રાજા હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સહસ્ત્રલિંગ તળાવનું બાંધકામ કોણે કરાવ્યું હતું? ઓપ્શન એ છે મૂળરાજ સોલંકી, ઓપ્શન બી છે સિદ્ધરાજ જયસિંહ, ઓપ્શન સી છે કર્ણદેવ વાઘેલા કે ઓપ્શન ડી મીનળ દેવી. સાચો જવાબ આવશે ઓપ્શન બી સિદ્ધરાજ જયસિંહ, જેમણે સહસ્ત્રલિંગ તળાવનું બાંધકામ કરાવ્યું હતું. પ્રશ્ન 9 છે, મોહમ્મદ બેગડાની રાજધાની કઈ હતી? ઓપ્શન એ છે વડનગર, ઓપ્શન બી છે જુનાગઢ, ઓપ્શન સી છે ચાંપાનેર કે ઓપ્શન ડી ખંભાત. સાચો જવાબ આવશે ઓપ્શન સી ચાંપાનેર, જ્યાં મોહમ્મદ બેગડાની રાજધાની હતી. ચાંપાનેર પાવાગઢ જિલ્લાનો તાલુકો છે. પ્રશ્ન 10 છે, ગુજરાતની પ્રથમ સ્ત્રી રાજકર્તા કોણ હતી? ઓપ્શન એ છે ચાંદબીબી, ઓપ્શન બી છે રજિયા સુલતાન, ઓપ્શન સી છે મીનળ દેવી કે ઓપ્શન ડી પદ્મિની. સાચો જવાબ આવશે ઓપ્શન સી મીનળ દેવી, જે ગુજરાતની પ્રથમ સ્ત્રી રાજકર્તા હતી. રજિયા સુલતાન ભારતની પ્રથમ સ્ત્રી રાજકર્તા છે, જ્યારે ગુજરાતની પ્રથમ સ્ત્રી રાજકર્તા મીનળ દેવી છે. 11મો પ્રશ્ન છે, વસ્તુપાળ અને તેજપાળ જેવા વિખ્યાત મંત્રીઓ કયા રાજાના સમયમાં થઈ ગયા? ઓપ્શન એ છે કર્ણદેવ વાઘેલા, ઓપ્શન બી છે મૂળરાજ સોલંકી, ઓપ્શન સી છે સિદ્ધરાજ જયસિંહ કે ઓપ્શન ડી વીરધવલ અને વીરધવલ વાઘેલા. સાચો જવાબ આવશે ઓપ્શન ડી વીરધવલ વાઘેલા, જેના સમયમાં વસ્તુપાળ અને તેજપાળ જેવા વિખ્યાત મંત્રીઓ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઔરંગઝેબનો જન્મ ગુજરાતમાં કયા સ્થળે થયો હતો? ઓપ્શન એ છે અમદાવાદ, ઓપ્શન બી છે ખંભાત, ઓપ્શન સી છે દાહોદ કે ઓપ્શન ડી ગોધરા. સાચો જવાબ આવશે ઓપ્શન સી દાહોદ, જ્યાં ઔરંગઝેબનો જન્મ થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, મૈત્રક વંશના રાજવીઓનું પાટનગર કયું હતું? ઓપ્શન એ છે પાટણ, ઓપ્શન બી છે વલ્લભી, ઓપ્શન સી છે રાવલપિંડી, ઓપ્શન ડી છે ખંભાત. સાચો જવાબ આવશે ઓપ્શન બી વલ્લભી, જ્યાં મૈત્રક વંશના રાજવીઓનું પાટનગર હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અમદાવાદમાં સુરેન્દ્રનાથ બેનર્જીના અધ્યક્ષપદે કોંગ્રેસનું અધિવેશન કઈ સાલમાં ભરાયું હતું? ઓપ્શન એ છે 1905, ઓપ્શન બી છે 1910, ઓપ્શન સી છે 1920 કે ઓપ્શન ડી 1902. સાચો જવાબ આવશે ઓપ્શન ડી 1902માં સુરેન્દ્રનાથ બેનર્જીના અધ્યક્ષપદે કોંગ્રેસનું અધિવેશન 1902માં ભરાયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગિરનાર પાસેનું સુદર્શન તળાવ કોણે બંધાવ્યું હતું? ઓપ્શન એ છે સમુદ્રગુપ્તે, ઓપ્શન બી છે સ્કંદગુપ્તે, ઓપ્શન સી છે પુષ્પગુપ્તે કે ઓપ્શન ડી અશોકે. સાચો જવાબ આવશે ઓપ્શન સી પુષ્પગુપ્તે, જેને ગિરનાર પાસે સુદર્શન તળાવ બંધાવ્યું. ક્વેશ્ચન છે, ગુજરાતમાં રાષ્ટ્રકૂટોની રાજધાની કઈ હતી? ઓપ્શન એ છે વડોદરા, ઓપ્શન બી છે ખેડા, ઓપ્શન સી છે નાસિક કે ઓપ્શન ડી ભૃગુકચ્છ. સાચો જવાબ આવશે ઓપ્શન બી ખેડા, જ્યાં ગુજરાતના રાષ્ટ્રકૂટોની રાજધાની હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતમાં પ્રથમ સ્વતંત્ર રાષ્ટ્રકૂટ સત્તાનો સ્થાપક કોણ હતો? ઓપ્શન એ છે દંતીદુર્ગ, ઓપ્શન બી છે કૃષ્ણ પહેલો, ઓપ્શન સી છે ગોવિંદ પહેલો કે ઓપ્શન ડી ઇન્દ્ર. સાચો જવાબ આવશે ઓપ્શન એ દંતીદુર્ગ, જે ગુજરાતમાં પ્રથમ સ્વતંત્ર રાષ્ટ્રકૂટ સત્તાનો સ્થાપક હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, મોઢેરાનું વિખ્યાત સૂર્ય મંદિર કોના શાસનકાળ દરમિયાન બંધાવ્યું હતું? ઓપ્શન એ છે વનરાજ ચાવડાના શાસનના સમયમાં, ઓપ્શન બી છે મૂળરાજ સોલંકીના સમયમાં, ઓપ્શન સી છે ભીમદેવ સોલંકીના સમયમાં કે ઓપ્શન ડી સિદ્ધરાજ જયસિંહના સમયમાં. સાચો જવાબ આવશે ઓપ્શન સી ભીમદેવ સોલંકીના સમયમાં મોઢેરાનું વિખ્યાત સૂર્ય મંદિર બંધાયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કર્ણદેવ પહેલો ગુજરાતમાં શા માટે પ્રસિદ્ધ છે? કર્ણદેવ સોલંકી તે સિદ્ધરાજ જયસિંહના પિતા હતા. ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે તેણે મોહમ્મદ ગજનીનો સામનો કર્યો હતો. ઓપ્શન બી છે તેણે રુદ્રમાળ બંધાવ્યો હતો. ઓપ્શન સી છે તેણે સોમનાથના મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો અને ઓપ્શન ડી તેણે કર્ણાવતી નગરીની સ્થાપના કરી હતી. સાચો જવાબ આવશે ઓપ્શન ડી, તેણે કર્ણાવતી નગરીની સ્થાપના કરી હતી. કર્ણાવતી નગરી એટલે હાલનું અમદાવાદ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, શંકરદાનજી દેથા ક્યાંના રાજકવિ હતા? ઓપ્શન એ છે લીંબડી, ઓપ્શન બી છે વઢવાણ, ઓપ્શન સી છે ભાવનગર કે ઓપ્શન ડી ભુજ. સાચો જવાબ આવશે ઓપ્શન એ લીંબડી. શંકરદાનજી દેથા તે લીંબડીના રાજકવિ હતા. Thank you for watching. Video ગમે તો લાઈક, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.